તારીખ 13/8/2025 બટાકાના બજાર ભાવ. આ ભાવ 20 કિલો દીઠ છે. મિત્રો, આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. રાજકોટ 150 રૂપિયાથી 350 રૂપિયા, અમરેલી 150 રૂપિયાથી 227 રૂપિયા, ભુજ 300 રૂપિયાથી 400 રૂપિયા, ડીસા 200 રૂપિયાથી 270 રૂપિયા, ગોંડલ 180 રૂપિયાથી 300 રૂપિયા, મહેસાણા 40 રૂપિયાથી 60 રૂપિયા, માણસા 300 રૂપિયાથી 500 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 300 રૂપિયા, જુનાગઢ 120 રૂપિયાથી 230 રૂપિયા, જ્યારે વિજાપુરમાં બટાકાનો ભાવ 220 રૂપિયાથી 221 રૂપિયા રહ્યો હતો. તો મિત્રો, આ હતા બટેકાના બજાર ભાવ. દરરોજ નવા અને વિવિધ માર્કેટ યાર્ડના બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરશો.